કરશન, હવે ગુજરાતમાં હું તો કંટાળે, મારે તો સ્ટેટ બદલી દેવું હોય.
હા, તે બદલી દે. અમે હોય તો બધા ઓળખી ગયા હવે તને.
ಅಯ್ಯ ಅಣ್ಣ, ಅಯ್ಯ ಅಣ್ಣ.
એ વાત હોય. હા.
ಇನ್ನ ಅಡ್ರೆಸ್ ಉನ್ನ ಗುಂಡು ಪಡ್ತಕ್ಕೆ ನಂಬಳೆ.
અચ્છા.
ಅಯ್ಯ.
શું કીધું અને?
ઓય તો ભા ભાઈની એ ખબર નહીં પડી.
ના પડી?
ના.
રિપીટ.
ಅಯ್ಯ, ರಿಪೀಟಾ.
હા.
ಉನ್ನ ಅಡ್ರೆಸ್ಸಾ ಉನ್ನ ಬೋರ ಉನ್ನ ಎಂಟು ಬಿಡ್ಬಿಡಲೆ.
હા.
ಅಯ್ಯ, ಇಲ್ಲ.
ઓહો, શું કીધું?
બોરા લાવી આલો એમ કે.
બોરા?
હા.
એટલે ખબર નોખવાનું.
હા, એ પોટરનું કામ કર.
ಅಯ್ಯ, ಬೋರನೆ ಬೋರ ಇಲ್ಲ ಗುರು, ಉನ್ನ ಅಡ್ರೆಸ್ಸಾ ಉನ್ನ ಬೊಡಪಡ್ತಕ್ಕೆ ಮುಡಲೇ.
ગણપતિ બાપા મોર્યા.
મોરિયા.
ಅಯ್ಯೋ, ಅಡ್ರೆಸ್ಸಾ ಉನ್ನ ಗೊಂದರಿಯೇ ಉನ್ನ ಉಂಡ್ರ.
હા. હા.
આ ગુંદો ખાવો હે.
અચ્છા, ગુંદો ખાવો.
ಇಲ್ಲ.
ઓહો, ગુંદો તો તમે હવે તો હોય ભાઈ, બધા લેબડા યાર, ગુંદો ના મળે અત્યારે યાર.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಉನ್ನ ಕುಂಡ್ರ ತುಮರ ಇಲ್ಲ ಲ್ಯಾಂಗ್ವೇಜ್ ನಿಮ್ದ್ರ.
આહા.
આ, પીપી કરવી હે.
પીપી બોલા ને યાર, શું યાર, પીપી કરવામાં હું યાર તમે
બતાય બતાય બતાય. કઈનો ઓમ ઓમ કરે, સમજતો નહીં યાર. પીપી કરે, પીપી કરે, નીકળે.
આલે હું યાર, તમે યાર ભાઈ યાર.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಅಯ್ಯ, ಇನ್ನ ಅಡ್ರೆಸ್ ಉನ್ನ ತುಮ್ನ ಬಂದು ಬರೋಣ ಬಂದು ಬರೋಣ.
નહીં, પીપી કરવા તો ના પાડા હારો.
ಇನ್ನ ಉನ್ನ ಬರಬಳ ಒಂದು ಬರಬಳ ಅಲ್ಲ ರೋಡ್ ಅಲ್ಲ ರೋಡ್.
આ સમજતો નહીં, આગવા જવું. હા હા.
ಇಲ್ಲ.
ગવામાં તો જો તને એક સીધું સિમ્પલ કહી દઉં, અંડ બંડ ફૂંડા કર ધોતી ઊંડા, બરાબર? અને એસે બેઠા ગુંડા.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಇನ್ನ ಮುಂದೆ ಇನ್ನ ಉನ್ನ ಅಡ್ರೆಸ್ ಉನ್ನ ಡೋರ ಉನ್ನ ಉಂಟ ಉನ್ನ ಕುಂದ್ರ ಬಿಡ ಮುಂದೆ.
અચ્છા
કોને ઢોર જોવો હું અને ઊંટ જોવો હું કે ભૂંડ જોવો હું? અને
અચ્છા, એ તો ગુંડા ગુંડા કર, ગુંડા નહીં અમે તો.
અમે નહીં, અમે શરીફ છીએ ભાઈ.
ના ના, નાની મોટી ચોરીઓ કરીએ, ગુંડા થોડા એ યાર વાત કરે.
ઓળખી છું લે, અરે ઓળખી છું અરે. હા,
ಅಯ್ಯ ಅಣ್ಣ, ಇಲ್ಲ, ಇನ್ನ ಅಡ್ರೆಸ್ ಉನ್ನ ಡೋರ ಉನ್ನ ಉಂಟ ಉನ್ನ ಬೊಂಡಕ್ಕೆ ತಂದು ಬರಲ್ಲ.
અચ્છા, ઓમ જવું ઓમ જવું અને ઓમ જવું તો જાન ભાઈ, તારે જીમ જવું હોય મેં મારું.
તાણ ઓય ચો અમાર બાપાનો રોડ છે તે.
જા જા, વાંધો નહીં હો, તું તાર જા.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಉಂದ್ರ ಬಿಡಕಿದ್ ಅಂದ ಬಿಡಕಿದೆ ಇಲ್ಲ ಕಂಡುಲ.
હું પેટમાં ગડબડ થાય, ગાળવાનું કે હ.
હા, તે અઘાડીએ જા, હેડ અઘાડીએ તાણ.
શું અગાડીએ પેટમાં? અરે આ તો ખાઈ ખાઈને સાઉથ વાળા તો ચેવું અગતા હોય, ગંધ મારા ઊંઘવાની કેવી વાત કરે યાર.
અલ્યા મહેમાન કેવાય, લઈ જવું પડે.
તો મહેમાનોને ખવડાવવા પીવડાવવાનું, મહેમાનોને અગાડવાના આપણે હોય યાર, કેવી વાત કર.
તે ખવડાવવાના પૈસા હે તારા ભાઈ?
તો પણ અગાડવાનું તો થોડું મારામાં આવે યાર.
આ તો અઘાડવાન મફત પટી જાય, કરે જાય કે બાપડો ફ્રી થાય થોડો.
ના ભાઈ, ના
ઇન્ના પોળા ઇન્ના પોળા કરે જાય કઈનો એ.
ના ના ના, અગાડવા બગાડવા ના આવે. મેં કીધું ને હમણાં શીખવાડ્યું એ રીતે અગવાય તો અગી લે.
ಇಲ್ಲ, ಇನ್ನ ಅಡ್ರೆಸ್ ಉನ್ನ ಡೋರ ಉನ್ನ ಉಂಡ ಉನ್ನ ಒಂದು ಗುಡವಲ ಎಲ್ಲ ಬಂತ್ರಡೆ.
ભૂંડ ભૂંડ કે ભૂંડ ભૂંડ તો ભાઈ રાતી આવશે, દાડા ક્ષેત્રમાં ના આવે યાર.
ಉಂಡೆ ಉಂಡು ಕೆತ್ತ ಪುತ್ರಡು.
શું કહેવા આર્યો?
આમાં રોવું શું કરવા?
એ તો તમે કયો ના હાથો રસ્તો તો પણ મારો બેટો ગળામાં ચેન ને બેન ને હોનું કેટલું પહેર્યો અને તો શું કે સમજણ નહીં પડતી આ એરિયામાં. તો આપણું કોમ થઈ જાય આમ તો કરવું હોય તો.
પણ
અચ્છા, એવું? હા.
આ ફરીથી કહેજે એક વખત.
હા.
ಉನ್ನ ಉನ್ನ ಅಡ್ರೆಸ್ ಉನ್ನ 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 ಡೋರಾ ಉನ್ನ ಎಂದಕ್ಕೆ
એડ્રેસ, આ એડ્રેસ, આ એડ્રેસ.
એડ્રેસા, એડ્રેસા.
અચ્છા, એડ્રેસ જોવા. આ તો બોલના તા ને.
આ આ આ ઉંડા ઇધર બેઠા.
અચ્છા, હા હા હા, સમજી જો.
આ તું ગાડી ઉતારા, સમજ્યા? સમજ્યા? હા, ઊંડા.
તો કોઈને ખબર પડવાની હે કને લૂંટ્યો.
હા, ગમે તેમ ઈંડા પોળા, ઈંડા પોળા ચો આપણો નોમ હાલવાનો.
આવો તું તો બેઠા, ધોતી ઊંચા કરકે બેઠા.
બેઠા. હા હા, આ થોડા આગા બેઠા હો, પાછળ મેં બી બેઠા.
ಉನ್ನ ಅಡ್ರೆಸ್.
હા, તને ઠેડ ઉજી લઈ જઈએ. હા, નાળગલા નાળગલા હાઈવે.
તને લઈ જાઉં. હા, ઇલ્લે ફિલ્લે મિલ્લે તને ઢાલી દઉં કિલ્લે.
હા હા હા, જવા દ્યો.
કરશન માદળિયું તો ખાસું જાડું હો મારું હારું.
હા, ચશ્મા એ ગોલ્ડન ફ્રેમ વાળા હો ભાઈ.
ઓહો.
ಇಲ್ಲಿ ಕುದುರೆ ಮಂದೂರಲ್ಲ ಏಲವಳ ಉಲ್ಲ ಕುದುರೆ ಮುಂದೆ. ಏ ಉಳ್ಳ ಉಳ್ಳ.